નમસ્કાર, Shreeji Rasoiમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. તો દરરોજ સાંજે શું બનાવવું કે જે ફટાફટ બની જાય, ટેસ્ટી પણ હોય, હેલ્ધી પણ હોય, ઘરમાં નાનાથી લઈ મોટા દરેકને ભાવે એવું પણ હોય, અગાઉથી કંઈ તૈયારી ના કરી હોય તો પણ ફટાફટ બની જાય એવી આજે તમારા માટે એક સરસ રેસીપી લાવી છું. તો આ ઇન્સ્ટન્ટ ઈડલી અને ચટણીને ચોક્કસથી એકવાર ટ્રાય કરી જોજો, વારંવાર બનાવવાનું મન થાય એટલા ટેસ્ટી લાગે છે. સાંભારની પણ જરૂરત નહીં પડે એટલી ટેસ્ટી ચટણી બનશે અને ફટાફટ બની જશે. ઇડલીના સ્ટેન્ડની પણ જરૂર નહીં પડે. આ રીતે આપણે જાળીવાળા વાસણ પર બનાવીશું. તો ચલો બનાવવાનું શરૂ કરીએ. સૌપ્રથમ આપણે ચટણી બનાવીશું, જેના માટે કડાઈમાં 1 ટેબલસ્પૂન જેટલું તેલ લેવાનું છે. તેલ ગરમ થાય એટલે એમાં 3થી 4 જેટલી લસણની કળી અને નાનો આદુનો કટકો ઉમેરીશું. તો લસણને જે છે સરસ આપણે સાતળી લઈશું, જેથી કરીને સ્વાદ જે છે ને બિલકુલ પણ કાચો કાચો ના લાગે. તો વધારે તેલ નથી લેવાનું, જસ્ટ આપણે જે પણ સામગ્રી ઉમેરીએ સરસ સાંતળાઈ જાય એટલા જ તેલમાં આપણે આ બધું કૂક કરવાનું છે. 2 મધ્યમ આકારની ડુંગળી લીધેલી છે. તો ડુંગળીને જે છે આપણે પ્રોપર કૂક કરી લેવાની છે, એકદમ ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી આપણે ડુંગળીને પકવીશું. તો હાલ આપણે મીઠું નથી ઉમેરવાનું, એમનેમ જ ડુંગળીને જે છે આપણે ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી કૂક કરી લેવાની છે. તો મધ્યમ ગેસની આંચ પર 3થી 4 મિનિટમાં ડુંગળી જે છે સરસ રંધાઈ ગઈ છે. હવે કેટલું તીખું ખાવું છે એ પ્રમાણે લીલા તીખા મરચાં ઉમેરવાના. મેં અહીં 3થી 4 લીલા તીખા મરચાં લીધેલા છે અને સાથે સાથે 5થી 6 જેટલા મીઠા લીમડાના પાન પણ ઉમેરી દઈશું. હવે આપણે અહીં 1/4 કપ જેટલા દાળિયા લેવાના છે. તો આ ચટણીમાં આપણે ટોપરાનો ઉપયોગ નહીં કરીએ, તેમ છતાં પણ આ ચટણી જે છે ને બહુ જ ટેસ્ટી બનશે. એકવાર તમે ચોક્કસથી ટ્રાય કરજો. આ ઇડલી સાથે સિવાય પણ તમે ક્યારેક પણ ઢોસા બનાવો ત્યારે પણ તમને કોઈ નવી ચટણી ટ્રાય કરવી હોય તો એકવાર ચોક્કસથી બનાવજો, બહુ જ ટેસ્ટી લાગે છે અને ફટાફટ પણ બની જાય છે. તો ડાળિયાને પણ સરસ આપણે સાંતળી લેવાના છે. હળવો એવો કલર ચેન્જ થાય એટલે ગેસની ફ્લેમ આપણે બંધ કરીને આ બધી જ સામગ્રીને જે છે રૂમ ટેમ્પરેચર પર આવવા દેવાની છે. તો બધું જ રૂમ ટેમ્પરેચર પર આવે ત્યાં સુધી આપણે ઈડલી માટેનું ખીરું રેડી કરી લઈશું. જેના માટે અહીં એક મિક્સિંગ બોલમાં 2 કપ જેટલી સોજી લીધેલી છે. હવે આ મિશ્રણ જો તમને મિક્સરના વાસણમાં બનાવવું હોય તો તમે મિક્સરના વાસણમાં પણ બનાવી શકો છો. તો સોજીની જગ્યાએ તમને રવો લેવો હોય તો તમે રવો પણ લઈ શકો છો. રવો જે છે ફટાફટ પલળી જાય છે, સોજીને પલળતા હળવો એવો સમય લાગે છે. તો 2 કપ સોજીની સામે 1 કપ જેટલું ખાટું દહીં લઈશું અને 1 કપ જેટલું આપણે પાણી લેવાનું છે. તો પાણીનું પ્રમાણ વધારે કે ઓછું થઈ શકે છે. તો પાણી જે છે 2થી 3 બેચમાં ઉમેરવાનું, બધું પાણી એકસાથે નહીં ઉમેરી દઈએ. અને સરસ આપણે મુલાયમ ખીરું જે છે એટલે કે ગાંઠી વગરનું ખીરું રેડી કરી લેવાનું છે.
તો સોજીની ઈડલી અને આપણે ઢોકળા તો જે છે ને એ બનાવતા જ હોઈએ છીએ, પણ શું કરીએ, આપણે ખીરું બનાવીએ અને સોડા ઉમેરી દઈએ, જેના કારણે ઘણીવાર ઢોકળા કે ઈડલી જે છે ને એ ટેસ્ટી નથી બનતા. તો એના માટે આપણે અહીં શું કરીશું, 1/4 કપ જેટલા જાડા પૌવા લઈશું. તો પૌવાને નળ નીચે છૂટ પાણીએ સરસ વોશ કરી લેવાનું. ત્યારબાદ આ રીતે મિક્સરના નાના વાસણમાં 2થી 3 ચમચી જેટલું દહીં અથવા તો પાણી ઉમેરીને ગ્રાઇન્ડ કરી દેવાનું છે. તો એકદમ સ્મૂથ પેસ્ટ જે છે એ રેડી કરી લેવાની છે. તો પૌવાના આ મિશ્રણ ઉમેરવાથી આપણા ઢોકળા કે ઈડલી હોય ને એકદમ સોફ્ટ બને છે, વધારે જાળીદાર બને છે. તો આ સ્ટેપ કરવાનું બિલકુલ પણ ના ભૂલશો. અને આ ખીરાને જે છે ને આપણે 5થી 7 મિનિટ સરસ ફેટવાનું છે. બધી ડિપેન્ડન્સી જે છે ને સોડા કે ઈનો ઉપર નહીં મૂકી દેવાની. આપણે અહીં આથો નથી લાવતા, તો ખીરાને જે છે ને સરસ ફેટીને હળવું કરી લેવાનું અને કવર કરીને આપણે 5થી 7 મિનિટ જેવું ખીરાને પણ રેસ્ટ આપી દઈશું, જેથી કરીને સોજી જે છે ને ફટાફટ પલળી જાય. જો તમે ઉતાવળમાં આવો તો તમે રવાનો ઉપયોગ કરો. રવો જે છે ને સોજી કરતાં બારીક હોય છે, ફટાફટ પલળી જાય છે. અને બિલકુલ પણ તમને ટાઈમ ના હોય શોકિંગ માટેનો, તો તમે આ મિશ્રણ જે છે ને ડાયરેક્ટ મિક્સરના વાસણમાં જ બનાવી દો, તો ફટાફટ જે છે ને બધું જ એકદમ સોફ્ટ થઈ જાય છે. તો કવર કરીને આપણે મૂકી રાખીશું આ મિશ્રણને. તો ચટણી માટે જે આપણે તૈયારી કરી હતી એ બધું ઠંડુ થઈ ગયું છે. હવે અહીં અડધા કપ જેટલા કોથમીરના પાન ઉમેરી દેવાના છે. તો સરસ કોથમીરને જે છે આપણે ક્લીન કરી લઈશું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું છે અને જરૂરિયાત પ્રમાણે પાણી ઉમેરી દઈશું અને એકદમ સરસ જે છે આપણે વાટી લેવાનું છે. તો એકદમ સ્મૂથ પેસ્ટ બનાવવાની છે. જો પાણીની જરૂરિયાત લાગે તો બીજું પાણી ઉમેરી દેવાનું. હવે આ ચટણીને વધારે ટેસ્ટી બનાવવા માટે આપણે એક વઘાર કરીશું. કઢાઈમાં 1 ટેબલ સ્પૂન જેટલું તેલ લેવાનું છે. તેલ ગરમ થાય એટલે 1 ટીસ્પૂન જેટલી રાઈ ઉમેરીશું. રાઈની સાથે સાથે 1 ટીસ્પૂન જેટલી અડદની દાળ પણ ઉમેરવાની છે. તો વઘારને જે છે સરસ આપણે ચટકવા દેવાનું. ત્યારબાદ મીઠા લીમડાના પાન, સૂકું લાલ મરચું અને 1 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી દઈશું. આ બધી જ વસ્તુને જે છે સરસ ચટકવા દેવાની. ત્યારબાદ નાની ડુંગળીને જે છે ઝીણી ઝીણી સુધારીને ઉમેરીશું. તો આ જે ડુંગળી આપણે ઉમેરી એને પૂરી કૂક નથી કરવાની, સેમી કૂક કરીશું. આનો ક્રંચ જે છે ને ચટણીમાં બહુ જ સરસ લાગે છે. ઘરમાં ક્યારેય પણ નારિયેલ કે ન રાખેલું હોય તો આ રીતે આપણે ફટાફટ ચટણી જે છે ટેસ્ટી રેડી કરી શકીએ છીએ. તો હળવું એવું મીઠું ઉમેરીશું, જેથી કરીને ડુંગળી જે છે સરસ ચડી જાય. તમને આજની આ રેસીપી કેવી લાગી રહી છે મને કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. તો ડુંગળી જે છે સરસ ચડી ગઈ છે. હવે આપણે જે પેસ્ટ વાટી એ પેસ્ટ ઉમેરી દેવાની છે.
તો બધું જ સરસ જે છે આપણે મિક્સ કરી લઈશું. સાથે સાથે 1 કપ જેટલું બીજું પાણી પણ ઉમેરી દેવાનું છે. તો 3થી 4 ઉભરા આવે ત્યાં સુધી આપણે આ ચટણીને જે છે પ્રોપર કૂક કરવાની છે. ચટણી ઠંડી થશે એટલે હળવી એવી થીક પણ થઈ જશે, તો એ પ્રમાણે આપણે પાણી ઉમેરવાનું. પાણીના ભાગનું મીઠું પણ ઉમેરી દઈશું અને પ્રોપર ચટણીને જે છે કૂક કરવાની છે. તો ચટણી જે છે પ્રોપર કૂક થઈ ગઈ છે. ગેસની ફ્લેમ બંધ કરીને રૂમ ટેમ્પરેચર પર આવવા દઈશું. જે આપણે ઇડલીનું ખીરું રેડી કર્યું હતું એ પણ સરસ સેટ થઈ ગયું છે. તમે જુઓ, સરસ ફૂલી પણ ગયું છે આપણે ફેટ્યું એના લીધે. હવે આપણે અહીં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને 1 ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરવાનું છે. તેલ ઉમેરવાથી ઢોકળા કે ઇડલી જે છે ને એ ગળામાં ડૂચો નથી વળતા, બહુ જ સોફ્ટ બને છે અને બધું સરસ જે છે આપણે મિક્સ કરી લેવાનું. ત્યારબાદ 1 ટેબલ સ્પૂન જેટલો ઈનો ઉમેરી દઈશું અને જો પાણીની જરૂરત જણાય ખીરામાં તો પાણી અથવા તો છાશ ઉમેરી દેવાની. અહીં જો તમને સોડા ઉમેરવી હોય તો તમે સોડા પણ ઉમેરી શકો છો. મેં અહીં ઈનોનો ઉપયોગ કરેલો છે. બધું જ સરસ જે છે આપણે મિક્સ કરી લેવાનું છે. હવે જે જાળી ઉપર આપણે ઇડલીને જે છે સ્ટીમ કરવી છે એના ઉપર તેલ લગાવી લેવાનું અને આ રીતે ગરમ તપેલા ઉપર જે છે એ જાળીવાળું વાસણ મૂકી દેવાનું. તો તપેલામાં પાણી એકદમ ગરમ થઈ જાય ત્યારબાદ જ આપણે ખીરું જે છે ને આ રીતના મૂકવાનું છે. ઠંડા પાણી ઉપર જાળી મૂકીને ઇડલીને જે છે એ આપણે સ્ટીમ નથી કરવાની. હવે જો આ જ ખીરાથી તમારે ઇડલીના સ્ટેન્ડમાં ઇડલી બનાવવી હોય તો તમે એમાં પણ બનાવી શકો છો. ઉપરથી લાલ મરચું પાવડર આ રીતે સ્પ્રિંકલ કરીશું અને 5થી 7 મિનિટ હાઈ ફ્લેમ ઉપર આપણે ઇડલીને જે છે એ સ્ટીમ કરવાની છે. તો ઇડલી ઠંડી થઈ જાય એટલે આ રીતે આપણે તવીથાની મદદથી અનમોલ્ડ કરી લઈશું. 3થી 4 ઇડલી સ્ટીમ કરો એટલે જાળીવાળું વાસણ હોય તો એની જાળીમાં ઇડલી કે ફસાઈ ગઈ હોય તો એ ક્લીન કરી લેવાની. આશા રાખું છું તમને આજની આ રેસીપી પસંદ આવી હશે, ઉપયોગી લાગી હશે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.